હર હર મહાદેવ. મિત્રો, આવનારા જયા પાર્વતીના વ્રત દરમિયાન મહિલાઓએ આ 7 પ્રકારની ભૂલ બિલકુલ પણ ન કરવી જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેના ઘરમાં ઘોર ગરીબી આવશે તેમજ તેનો આખો પરિવાર જ બરબાદ થઈ જશે. મિત્રો, આ ભૂલ એવી છે કે જાણે અજાણે અમુક સ્ત્રીઓ છે એ જયા પાર્વતીના વ્રતમાં ભૂલ કરતી હોય છે, તો તેને આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે જયા પાર્વતીનું વ્રત કઈ રીતે ઉજવવું જોઈએ અને તેના દિવસે કઈ ખાસ વસ્તુ ખાવી જોઈએ અને સાથે એ પણ જાણશું કે આ વ્રત દરમિયાન મહિલાઓએ કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ. અને જો મહિલા જયા પાર્વતીનું વ્રત પૂરેપૂરા વિધિ વિધાનની સાથે નિયમો અનુસાર આ વ્રતની ઉજવણી કરશે તો તેને સાક્ષાત માતા પાર્વતીના એવા આશીર્વાદ પ્રાપ્ત થશે કે તેનો આખું જીવન જ બદલાઈ જશે, તેમજ તેના પતિનું ભાગ્ય ઉજળું બની જશે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. પણ મિત્રો, આપણે સૌપ્રથમ એ વસ્તુ વિશે જાણીશું કે જયા પાર્વતીના વ્રતમાં મહિલાઓએ આ 7 પ્રકારની ભૂલ બિલકુલ પણ ન કરવી જોઈએ. તો જો તમે એ ભૂલ વિશે જાણવા માંગો છો તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા પાર્વતીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતા પાર્વતી તેમજ હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં જયા પાર્વતીના વ્રતનું બહુ જ ખાસ મહત્વ છે. મિત્રો, આ જયા પાર્વતીનો ઉપવાસ ભારતના ઉત્તરીય ભાગોમાં તેમજ ખાસ કરીને ગુજરાતમાં મહિલાઓ દ્વારા આ વ્રત ઉજવવામાં આવતું 5 દિવસનું વ્રત છે. તેમજ જયા પાર્વતીને શુભ તહેવાર પણ માનવામાં આવે છે. મિત્રો, જે કોઈ પણ મહિલા આ વ્રતનું પૂરેપૂરું પાલન કરે છે તો તેના પતિનું નસીબ છે ચમકી જાય છે, તેમજ તેના ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થાય છે અને તેના જ ઘરમાં જો ગરીબી હોય તો તે ગરીબી પણ જડમૂળથી સમાપ્ત થઈ જાય છે અને તેને ભગવાન શંકર માતા પાર્વતીના સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આ જયા પાર્વતીનું વ્રત છે અને તહેવાર છે એ મૂળભૂત રીતે દેવી પાર્વતીના અવતાર દેવી જયા માતા સાથે સંકળાયેલો છે. જયા parvati vrat છે 5 દિવસનો તહેવાર છે કે જે અષાઢ મહિનામાં ઉજવવામાં આવે છે. મિત્રો, આ તહેવાર શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી શરૂ થાય છે અને કૃષ્ણ પક્ષની તૃતીયા તિથિ 5 દિવસ પછી આ વ્રતનું સમાપન કરવામાં આવે છે. મિત્રો, અપરિણીત સ્ત્રીઓ સારા પતિની કામના કરવા માટે આ વ્રત રાખે છે.
જ્યારે પરિણીત સ્ત્રીઓ છે એ વૈવાહિક સુખ અને પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત રાખે છે. આ વ્રત જો એકવાર શરૂ કરવામાં આવે તો 5, 7, 9, 11 અથવા તો 20 વર્ષ સુધી સતત પાળવું જોઈએ. તેમજ મિત્રો, જુઓ, મહિલાઓ છે એ આ વ્રતનું પૂરેપૂરું પાલન કરે છે તો તેના પતિના જીવનમાં બહુ જ પ્રગતિ થઈ શકે છે અને જો અપ્રણિત સ્ત્રીઓ હોય તે આ વ્રતનું પૂરેપૂરું પાલન કરે તો તેને ભવિષ્યમાં સારો એવો ભાવિ વર મળે છે. અને સાથે જ જો મિત્રો અમુક સ્ત્રી એવી હોય છે કે જે આ જયા પાર્વતીના વ્રત દરમિયાન અમુક એવી ભૂલ કરતી હોય છે કે જેને આખી જિંદગી અમુક મુશ્કેલી ભોગવી પડે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એ ભૂલ વિશે જાણવાના છીએ કે જે સ્ત્રીઓ જયા પાર્વતીના દિવસે અમુક ભૂલ કરે છે તો તેને આ 7 પ્રકારની ભૂલ બિલકુલ પણ જયા પાર્વતીના વ્રત દરમિયાન ન કરવી જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો મિત્રો તે સ્ત્રીનું જીવન છે એ સાફ બરબાદ થઈ જશે. તો મિત્રો, આવો આપણે એ ભૂલો વિશે જાણીએ કે મહિલાઓએ જયા પાર્વતીના વ્રત દરમિયાન એવી કઈ 7 પ્રકારની ભૂલ છે બિલકુલ પણ ન કરવી જોઈએ. પણ મિત્રો, આપણે એ ભૂલો વિશે જાણીએ તેના પહેલા સૌપ્રથમ આપણે જયા પાર્વતીના વ્રત તેમજ પૂજા મુહૂર્ત અને ચોગડિયા વિશે વાત કરી લઈએ કે જેથી કરીને જે પણ સ્ત્રી વ્રત રહે છે તો તેના માટે આ માહિતી બહુ જ ઉપયોગી સાબિત થઈ શકે તેમ છે. મહિલાઓ છે એ સારા પતિની કામના કરવા માટે અને તેમના લગ્નજીવનમાં સુખ સમૃદ્ધિ અને પ્રેમ જાળવી રાખવા માટે જયા પાર્વતી વ્રત રાખે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો પણ ભક્તિભાવથી આ વ્રત રાખે છે તેમને ભગવાન શિવ અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વ્રત પરિવારની સુખાકારી અને ઘરમાં સુખ સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે રાખવામાં આવે છે. જો ભક્તો ભક્તિભાવથી જયા પાર્વતીનું વ્રતનું પૂરેપૂરું પાલન કરે છે તો તેમની બધી જ મનોકામના તેમજ ઈચ્છાઓ છે એ પૂર્ણ થઈ શકે છે. તેમજ મિત્રો, હવે આપણે આ જયા પાર્વતીના વ્રતનું સ્થાપન વિધિ વિશે જાણી લઈએ. તો મિત્રો, આ જયા પાર્વતીનું વ્રત છે એ અષાઢ મહિનાની શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ એટલે કે 8 જુલાઈથી શરૂ થશે અને 12 જુલાઈ એ પૂર્ણ થશે. તો મિત્રો, આ પાર્વતીનું વ્રત દેવી જયા પ્રત્યે આદર દર્શાવવા માટે ઉજવવામાં આવે છે. મિત્રો, આ વ્રત રાખનારા ભક્તોએ 5 દિવસ સુધી મીઠા વગરના ખોરાકનું સેવન કરવાનું હોય છે, તેથી તેને અલુણા વ્રત પણ કહેવામાં આવે છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન ઘઉંનો લોટ અને મીઠા વગરનું અને ફળનું સેવન કરી શકાય છે. તેની સાથે જ મિત્રો, આ વ્રતના પહેલા દિવસે જવાર અથવા ઘઉંના બીજ એક નાના માટીના વાસણમાં વાવીને ઘરે પૂજાસ્થાન ઉપર મૂકવામાં આવે છે. પછી કન્યાઓ આ જવારાને સતત 5 દિવસ સુધી પૂજા અર્ચના કરે છે અને મિત્રો, પૂજા દરમિયાન ઘઉંના બીજવાળા વાસણમાં દરરોજ પાણી નાખવામાં આવે છે. તેમજ સિંદૂર અને નાગલા તરીકે ઓળખાતા રૂથી બનેલી માળા ઉપર પણ લગાવવામાં આવે છે.
પછી તેને જવારાના છાબડી ધારની આસપાસ મૂકવામાં આવે છે. તેમજ મિત્રો, વ્રતના છેલ્લા દિવસે જયા parvati vrat રાખતી કન્યાઓ કે સ્ત્રીઓ જયા પાર્વતીનું જાગરણ પણ કરે છે. આ દિવસે રાત્રે તેઓ આખી રાત જાગીને ભજન અને કીર્તન તેમજ ભક્તિ ગીતો ગાતી ગાતી અને આરતી કરતી રહે છે. આ રાત્રિ જાગરણ બીજા દિવસ સુધી કરવામાં આવે છે કે જેને ગૌરી તૃતીયા તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે આ 5 દિવસનો ઉપવાસ પૂર્ણ થાય છે, જાગરણના બીજા દિવસે ઘઉંના જવારાને ટોપલીમાંથી કાઢીને પવિત્ર નદી અથવા કોઈપણ અન્ય જળાશયમાં વિસર્જિત કરી દેવામાં આવે છે. મિત્રો, ત્યારબાદ પૂજા અને અન્ય મહત્વપૂર્ણ ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે. ત્યારબાદ કન્યાઓ અનાજ, શાકભાજી અને મીઠાવાળું પૌષ્ટિક ખોરાક ખાઈને ઉપવાસને તોડે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ જયા પાર્વતીના વ્રત દરમિયાન મહિલાઓએ કઈ 7 પ્રકારની ભૂલ ન કરવી જોઈએ કે જેથી તે મુશ્કેલીથી બચી શકે અને જો તે આ ભૂલ કરશે તો તેને ઘણી બધી મુશ્કેલી વેઠવાનો વારો આવશે. તો મિત્રો, મહિલાઓએ જયા પાર્વતીના વ્રતમાં જો જાગરણ હોય તો સૂવું જોઈએ નહીં. તેની સાથે જ મિત્રો, મહિલાઓએ મીઠાવાળી વસ્તુ ખાવી ન જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેને આ વ્રતનું કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત નહીં થઈ શકે અને તેને માતા પાર્વતીની તેમજ દેવી જયા માતાની કૃપા પ્રાપ્ત નહીં થઈ શકે. તેની સાથે જ મિત્રો, કોથમીર, ડુંગળી, લસણ અને ઘઉંથી બનેલા વ્યંજન અને બાજરી વગેરે ખાવું ન જોઈએ, કારણ કે આ દિવસે ફળ આહાર જ રાખવામાં આવે છે. તેની સાથે જો મહિલાઓએ આ વ્રત દરમિયાન ખોટું બોલવું જોઈએ નહીં કે કોઈને નિંદા પણ કરવી જોઈએ નહીં. તેની સાથે જ ઘરમાં કોઈ પણ સભ્યની સાથે ઊંચા અવાજથી વાત પણ ન કરવી જોઈએ અને જો પુરુષો હોય તો તેને સ્ત્રીઓની સાથે લડાઈ ઝઘડો પણ બિલકુલ ન કરવો જોઈએ. તેની સાથે જ મહિલાઓએ આ વ્રત દરમિયાન પોતાના ઘરની સાફ સફાઈ રાખવી બહુ જ જરૂરી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, મહિલાઓને એવો પ્રશ્ન થતો હોય છે કે જે આ પાર્વતીના વ્રતમાં અમે આ વર્ષે જવારાની પૂજા ન કરીએ તો ચાલે કે નહીં? તો મિત્રો, હવે અમે તમને જણાવી દઈએ કે જો તમે આ વ્રતમાં જવારાને પૂજા કરતા નથી તો મિત્રો, તમને આ વ્રતનું કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. મિત્રો, આ જયા પાર્વતીના વ્રતમાં જવારાનું જ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આથી તમારે જવારાને પૂજા અર્ચના વિશેષ રૂપથી આ વ્રતમાં કરવી જોઈએ. તેમજ જવારાને નાગલા ચુંદડી અર્પણ કરીને એ બંનેની એક સાથે પૂજા કરવી એ બહુ જ આ વ્રતમાં જરૂરી માનવામાં આવે છે, કારણ કે મિત્રો, આ જુવારા છે એ પાર્વતી માતાનું પ્રતીક માનવામાં આવે છે અને જ્યારે નાગલા છે એ શંકર ભગવાનનું પ્રતીક માનવામાં આવે છે. આથી મિત્રો, તમારે આ જયા પાર્વતીના વ્રતમાં જવારાની પૂજા અર્ચના તો ખાસ રૂપથી કરવી જોઈએ.
તેમજ મિત્રો, જો તમે આ વ્રત દરમિયાન ઘરે જુવારા ઉગાડવાનું ભૂલી ગયા હોવ મિત્રો, તો પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. તમે બહારથી મળતા જુવારા લઈને પણ તમે આ જયા પાર્વતીના વ્રતની ઉજવણી કરી શકો છો અને જુવારાને પૂજા અર્ચના વિશેષ રૂપથી કરી શકો છો. પણ મિત્રો, તમારે આ જુવારાની પૂજા કરવાનું બિલકુલ પણ ચૂકવાનું નથી. મિત્રો, જુવારા છે તમને બહાર સરળતાથી પ્રાપ્ત થઈ જશે. અને જો મિત્રો, હવે આપણે જાણીએ કે સ્ત્રીઓ માસિક ધર્મમાં હોય તો તેને પૂજા કરવી જોઈએ કે નહીં. પણ જો મિત્રો, એણે એના પહેલા જ દિવસે એક સાથે 5 દિવસની પૂજા અર્ચના કરી લેવી જોઈએ. અને જો સૌ પ્રથમ દિવસે જયા પાર્વતીના વ્રતની ઉજવણી થઈ શકે તેમ ન હોય અને તે પહેલા દિવસે જ માસિક ધર્મમાં હોય તો તેને છેલ્લા દિવસે પણ 5 દિવસની એક સાથે પૂજા કરી લેવી જોઈએ. અને મિત્રો, તમે જાગરણ પછી પારણાના દિવસ પછી પણ તમે આ જયા પાર્વતીના વ્રતની ઉજવણી કરી શકો છો. આ રીતે પણ તમારું આ વ્રત છે એ સફળ માનવામાં આવે છે. માસિક ધર્મમાં હોય એવી સ્ત્રીએ આ 5 દિવસમાં એક ટાણા જરૂર કરવા જોઈએ, પણ આ વ્રતનું પૂજન બિલકુલ પણ ન કરવું જોઈએ. અને આ વ્રતમાં તમે મંદિરે જઈને પણ પૂજા અર્ચના કરી શકો છો અને તમે ઘરે રહીને પણ પૂજા કરી શકો છો. આથી તમને બંને રીતે પૂજા અર્ચના કરો એનું તમને ફળ સરખું જ પ્રાપ્ત થઈ શકે છે. અને જો મિત્રો, કોઈ પણ વર્ષે અથવા તો ગયા વર્ષે તમે ઘરે પૂજા કરેલી હોય તો તમે આ વખતે મંદિરે જઈને પણ પૂજા કરી શકો છો. અને મંદિરે પૂજા કરેલી હોય તો તમે આ વર્ષે ઘરે પણ જયા પાર્વતીના વ્રતની ઉજવણી તેમજ પૂજન વિધિ કરી શકો છો. એમાં કોઈ પણ પ્રકારની બાધા આડે આવી શકતી નથી અને તમને આ વ્રતનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો, તમારે આ વ્રતમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે મીઠાવાળી વસ્તુ બિલકુલ પણ ખાવી ન જોઈએ. તેમજ મિત્રો, આ જયા પાર્વતીના 5 વર્ષ 5 દિવસ દરમિયાન તમારે મીઠાવાળી વસ્તુ બિલકુલ પણ ખાવી ન જોઈએ. અને બહારથી તમે જે કોઈ પણ વસ્તુ ખાવ છો તો એમાં ધ્યાન રાખવું કે એમાં મીઠાનું પ્રમાણ ન હોવું જોઈએ. મિત્રો, તમે જો બહારની વસ્તુ ખાવાની ઈચ્છતા હોવ તો તમારે એમાં ખાસ કરીને એ વસ્તુને ખાતરી ખાતરી કરેલી રાખવી જોઈએ કે એમાં મીઠાનું પ્રમાણ બિલકુલ પણ ન હોય, તો જ તમે એ વસ્તુને ગ્રહણ કરી શકો છો. અથવા જો તમે ઘરે કોઈ પણ વસ્તુ બનાવો છો તો એમાં મીઠું નાખવું જોઈએ નહીં. અને તમે આ વ્રત દરમિયાન કોઈ પણ ફ્રૂટ ખાઈ શકો છો અને એ ફળફ્રૂટનું જ્યુસ પણ તમે પી શકો છો. અને મિત્રો, તમે ઘરે હોવ તો એમાં લીંબુ શરબત પણ પી શકો છો, પણ તેમાં તમારે મીઠું નાખવાનું નથી. આ ઉપરાંત મિત્રો, તમે સૂકો મેવો પણ ખાઈ શકો છો અને દૂધ, દહીં અને શેરડીનો રસ પણ તમે આ વ્રત દરમિયાન પી શકો છો. અને મિત્રો, આ જયા પાર્વતીના 5 દિવસ દરમિયાન સવારે સ્નાન વગેરે જેવા કાર્ય કરીને તમારે આમ વ્રતની પૂજા અર્ચના કરવાની હોય છે.
ત્યારબાદ જ તમે ચા પાણી કે કોઈ પણ વસ્તુ તમે ગ્રહણ કરી શકો છો, કે જેને સૌથી વધુ ફળદાય માનવામાં આવે છે. એટલે કે મિત્રો, પૂજા અર્ચના કર્યા પછી જ તમે ફરાળ કે નાસ્તો કરી શકો છો. તેની સાથે જ મિત્રો, આ વ્રત દરમિયાન કોઈ પણ સ્ત્રી હોય તેને ઘરમાં કોઈ સાથે ઊંચા અવાજથી તેમજ ઝઘડો કરવાની સાથે બોલવું ન જોઈએ અને ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ શાંતિ જળવાઈ રહે તેવું વાતાવરણ રાખવું જોઈએ. અને આ દિવસોમાં મહિલાઓએ ધાર્મિક પુસ્તકો વાંચવા જોઈએ અને આ સાથે તમે ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની કથા પણ તમે સાંભળી શકો છો અને તમે આ દિવસોમાં શિવ મહાપુરાણ પણ વાંચી શકો છો. તેને અતિશુભ માનવામાં આવે છે. અને મિત્રો, ઘણા લોકોને એવો પણ મનમાં પ્રશ્ન થતો હોય છે કે જો મોળાકત ન રહ્યા હોય તો વ્રત કરીએ તો ચાલે કે નહીં? તો મિત્રો, જો તમે નાની ઉંમરમાં મોળાકતના વ્રત ન રાખ્યા હોય અને મિત્રો હવે તમારે આ જયા પાર્વતીનું વ્રત કરવું હોય તો મિત્રો તમે કરી શકો છો. એમાં કોઈ પણ પ્રકારની બાધા આડે આવી શકતી નથી. અને મિત્રો, તમે જયા પાર્વતીના વ્રતમાં 5 દિવસની પૂજા જો તમે ઘરે જ કરતા હોવ તો તેમાં કોઈ પણ પ્રકારનો વાંધો આવી શકતો નથી. પણ મિત્રો, તમારે આ 5 દિવસમાં કોઈ પણ એક વાર અથવા તો માત્ર દિવસમાં એકવાર શિવ ભગવાનના મંદિરે અવશ્ય જવું જોઈએ અને જળથી શિવજીને અભિષેક જરૂર કરવો જોઈએ. પરંતુ જો મિત્રો તમને કોઈ તકલીફ હોય અથવા તો એવી મુશ્કેલી હોય કે તમે મંદિરે ન જઈ શકતો હોવ તો મિત્રો તમે ઘરે રહેલી કોઈ પણ નાની શિવ ભગવાનની શિવલિંગને પણ જળ અર્પણ કરી શકો છો. અને મહિલાઓએ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ આ જયા પાર્વતીના વ્રતના 5 દિવસ પૂરા થઈ જાય પછી જાગરણના સમયે અથવા તો જાગરણના પછીના દિવસે મહિલાઓએ તેમજ નાની દીકરીઓએ ભૂલથી પણ જુગાર રમવું જોઈએ નહીં. કારણ કે મિત્રો આ જયા પાર્વતીનું વ્રત છે, એને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. ભગવાન શિવ અને માતા પાર્વતીનું આ વ્રત માનવામાં આવે છે. આથી જો મિત્રો તમે જુગાર રમો છો તો મિત્રો તમને આ વ્રતનું કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. આના પછી મિત્રો તમે મંદિરે પણ જઈને પૂજા વિધિ કરી શકો છો. ત્યારબાદ મિત્રો તમારે વ્રતના પારણા કરવાના હોય છે કે જે પારણા તમે કોઈ પણ મીઠાવાળી વસ્તુ ખાઈને કરી શકો છો. અને મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ તમે આ જયા પાર્વતીના વ્રતના પારણા કરો ત્યારે તમારે ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની સામે જઈને આ જયા પાર્વતીના વ્રતના 5 દિવસમાં તમારાથી જે કાંઈ પણ ભૂલ થઈ હોય તો એની તમારે માફી માગીને પછી જ આ વ્રતના પારણા કરવા જોઈએ. અને જો મિત્રો તમે આ જયા પાર્વતીના 5 દિવસ સુધી પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે આ વ્રત કરેલું હશે તો મિત્રો ભગવાન શિવ તેમજ માતા પાર્વતી છે તમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ જરૂરથી આપશે અને એ જ આ વ્રતનું મહત્વ માનવામાં આવે છે.
તેમજ મિત્રો, જો તમે વારંવાર તમારા જીવનસાથી સાથે ઝઘડો કરો છો તો જયા પાર્વતી વ્રતના દિવસે લાલ કપડું લો, તેમાં મેકઅપની વસ્તુઓ રાખજો. આ પછી તે કપડામાં 7 ગાંઠ બાંધો, પછી તેને તમારા જીવનસાથીના માથા પર ફેરવજો અને તેને કોઈ પરિણીત સ્ત્રીને દાન કરી દેજો. આમ કરવાથી તમારા સંબંધમાં મીઠાશ આવશે. તેમજ જો તમે ઈચ્છો છો કે તમારા સંબંધમાં મીઠાશ રહે તો જયા પાર્વતી વ્રતના દિવસે એક વાટકીમાં હળદર અને મહેંદી લો, પછી તેનો ઉકેલ તૈયાર કરો. આ પછી તે મહેંદી દેવી પાર્વતીને અર્પણ કરો. એવું કહેવાય છે કે આનાથી માતાનો આશીર્વાદ મળે છે, તેમજ જીવનસાથી સાથેના સંબંધો મધુર બને છે. તેમજ જયા પાર્વતી વ્રત રાખવાથી માતા પાર્વતીના આશીર્વાદ મળે છે, વિવાહિત જીવનમાં સુખ અને શાંતિ આવે છે અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે અપરિણિત સ્ત્રીઓને તેમનો ઈચ્છિત વર મળે છે, પારિવારિક જીવનમાં સુખ આવે છે અને સ્વાસ્થ્ય લાભ મળે છે. આ વ્રત પૂર્ણ શ્રદ્ધા અને શ્રદ્ધા સાથે રાખવું જોઈએ. પવિત્રતા અને સકારાત્મક વિચારો ધ્યાનમાં રાખો, વ્રતના નિયમોનું પાલન કરો. તેમજ આ વ્રતની સંપૂર્ણ પૂજા માતાજીના મંદિરમાં ઉપવાસ તોડવાના છેલ્લા દિવસે કરવામાં આવે છે અને આ દિવસે મીઠું અને ઘઉં સહિત સંપૂર્ણ ભોજન લેવામાં આવે છે. વ્રતના છઠ્ઠા દિવસે સ્નાન કર્યા પછી જવને વાસણમાંથી કાઢીને બગીચામાં રોપવામાં આવે છે. આ રીતે પૂર્ણ ભક્તિ અને શ્રદ્ધાથી જયા પાર્વતીનું વ્રત રાખવાથી સ્ત્રીઓને અખંડ વૈવાહિક આનંદ મળે છે અને અપરિણિત છોકરીઓને યોગ્ય વર મળે છે. આ વ્રત ઘર અને પરિવારમાં ખુશીઓ લાવે છે. તો મિત્રો, હવે આપણે જયા પાર્વતીની વ્રત કથા વિશે જાણીએ. કોઈ સમય કૌડિન્ય નામના નગરમાં વામન નામનો એક યોગ્ય બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્નીનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પરંતુ તેમને ત્યાં સંતાન ન હોવાથી તેઓ ખૂબ જ દુઃખી રહ્યા કરતા હતા. એક દિવસ નારદજી તેમને ત્યાં આવ્યા. તેમણે નારદજીની સેવા કરી અને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે તમારા નગરની બહાર જે વન છે તેના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગરૂપમાં વિરાજિત છે. તેમની પૂજા કરવાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. ત્યારે બ્રાહ્મણ દંપતીએ તે શિવલિંગને શોધીને સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. આ પ્રકારે પૂજા કરવાનો ક્રમ ચાલતો રહ્યો અને 5 વર્ષ વીતી ગયા. એક દિવસ તે બ્રાહ્મણ પૂજા કરવા માટે ફૂલ તોડી રહ્યો હતો ત્યારે તેને સાપને ડંસી લીધો અને તે જંગલમાં પડી ગયો. બ્રાહ્મણ ઘણીવાર સુધી પાછો ન ફર્યો એટલે તેની પત્ની તેને શોધવા નીકળી. પતિને બેહોશ સ્થિતિમાં જોઈ તે ખૂબ જ વિલાપ કરવા લાગી અને પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીની કરુણ અવાજ સાંભળી વનદેવતા અને પાર્વતી ચાલ્યા આવ્યા અને બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું, જેનાથી બ્રાહ્મણ બેઠો થયો.
ત્યારે બ્રાહ્મણ દંપતીએ માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમને વરદાન માગવા કહ્યું. ત્યારે બંનેએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. ત્યારે માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત કરવા માટે કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું અને તેના ફળ સ્વરૂપ તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આ વ્રત જેમાં 7 વિવિધ પ્રકારના ધાન્યના બી ઘરે કોડિયામાં માટી ભરી વાવવામાં આવે છે. આ રોપેલા દાણાનું 4 દિવસ જતન કરવામાં આવે છે. ચોથા દિવસે જાગરણ કરી પાંચમા દિવસે તેનું નદી, વાવ કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. આ દિવસોમાં વ્રત કરનાર દરરોજ સવારે શંકર ભગવાન અને મા પાર્વતીની પૂજા કરે છે. ભોજનમાં ફક્ત મીઠા વગરની વસ્તુઓ ખાવામાં આવે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.